કે સમજો કોઈ બીજા દાદાનું નામ નથી તો આ જ દાદાનું નામ દઉં છું. આ દાદાની જે ધજાનું ટાવર છે એટલું ઊંચું દાદાનું ડુંગરા ઉપર મંદિર હતું, સમજી લો. અને કોઈ જે શ્રદ્ધાની ઉપમા આપે છે એની વાત કરું કે એ રોજ નિત્યક્રમ દાદાના દર્શન કરવા આવતો અને એક દાડો અહીંયા ઉપર ડુંગરા ઉપર મંદિર હતું, દર્શન કરીને પરત ફરતો હતો એટલે એનો પગ લપસ્યો અને લપસતા લપસતા એ ડુંગરા ઉપરથી દડ્યો એટલે નીચે ખાઈ હતી. એના દાદા ઉપર શ્રદ્ધા લગાવી, દાદાને પ્રાર્થના કરી કે ખરેખર જો દાદા મને તારી ઉપર શ્રદ્ધા છે, મને આમાંથી બચાવી લેજે. એટલે દળતા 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 એના હાથમાં એક મૂળિયું આવી ગયું, ઝાડનું જૂનું, સમજાય હે? એટલે એ મૂળિયું પકડી લીધું. પણ માણસનું મન રહ્યું ને એ ચંચળ છે કે સારું થાય ને તો હંમેશા એમ જ કે મારા ભાગથી થયું, અને કંઈક અવળું થાય છેલ્લે પાડોશીનું નામ દે, એમને પાણી ઢોળ્યું તાર મારો છોકરો પડ્યો. સાચું કે ખોટું? એટલે એને બચાવી તો લીધો ભગવાને. આ તો એક વાર્તા કહું છું, તમારા મનમાં જે સમજદાર વ્યક્તિ છો સમજી જશો કે આ પા યુટ્યુબમાં વિડીયા ના બનાવતા દાદાએ આપ્યો આવો પરચો, આવું વાત છે, તમારા ગળે ઉતરે ને એટલે, કારણ કે જાજુ માણસને ગળે વાતું જ ઉતરે છે, બીજું નથી દેખાતું. એટલે એને થોડી વાર એવું થયું કે કદાચ હું તો મારા નસીબથી બચી ગયો હોય, આ મૂળિયું તો કદાચ દળતા દળતા હાથમાં આવી ગયું હોય. એટલે એને શ્રદ્ધા હતી તો એ શ્રદ્ધાથી તો ભગવાને એને બચાવી લીધો. પણ વાત આવી જાય વિશ્વાસની, એટલે પાછી એને દાદાને પ્રાર્થના કરી કે દાદા ખરેખર હાલો, અને માણસ હલવાણો હોય ને તો બધું કબૂલ કરે, બે બાજુના મન હોય એના. એટલે એને પાછી પ્રાર્થના કરી કે દાદા ખરેખર જો તમે આ મૂળિયું પકડીને મન બચાવ્યો હોય તો હવે તો હું અધવચ્ચે રહ્યો, ના પાછું ચડી શકાય ના હેઠું મુકાય, હવે મને બચાવી લો, નકર જો આ મૂળિયું તૂટ્યું ને મારા હાથ છૂટ્યા તો મારા રામ રમી જશે. એટલે વાત આવી વિશ્વાસની. તો પાછી પરમાત્માએ પ્રેરણા કરી કે એ મૂળિયું છૂટું મૂકી દે, તું નીચે પડીશ તો હું તને કંઈ નહીં થવા દઉં. એટલે માણસ રહ્યો ને એ પાછો નાય ના પાડે, નાય ના. ભગવાનને એવું કીધું કે મને તમારી ઉપર બહુ વિશ્વાસ છે, પણ મૂળિયું મૂકવાની વાત ના કરશો. જો ખરેખર તમે ભગવાન હોય લાંબો હાથ કરીને મને અહીંથી બચાવી લો, બાકી મૂળિયું હું નહીં મૂકું. એટલે જ્યાં વિશ્વાસની વાત આવે ને, પરમાત્મા આપણને એમ કે મૂળિયું મૂકી દો ને, જો મૂકતા આવડે ને તો એ કોઈ દાડો આપણને વાગવા દેતો નથી ભાઈ.
સમજાય હે? કોકને કહેવાય દાદાને પ્રાર્થના કરીને જતા રહો, વિશ્વાસ રાખો, કામ થઈ જશે. પણ પોતાના ઘરે આવે ને ત્યારે દોડી દોડીને અહીં આવે, અમારું કંઈક કરો, અમારું કંઈક કરો. સમજાય હે? એટલે આ એક તમને ખાલી વાર્તા બતાવી. એટલે જોરાએ કંઈ થઈ જતું ને. તમે કદાચ મારી સામે આવશો તો જોરાઈ લઈશો. હું કહીશ છે કે આટલા દાડે, પા એકવી દાડે આવીને મારી ઘાણી કરશો, તમે કીધું એકવી દાડા પતી ગયા. એની કરતાં હું જે કરું છું, હું જે ભરોસો છે તમારી કુળદેવીને, તમારા આરાધ્ય દેવને, એને યાદ કરીને પછી દાદાના પાંચ નામ લેજો. કદાચ ગમે એવી વિપત્તિ હોય ને જો મારો ભરોસો હોય અને સાચી નાભીની કગરથી આવ્યા અને આ જગ્યામાં બેઠા પછી તમને એમ થતું હોય કે કાલ સવારમાં સૂરજનારાયણ ઉગે અને અત્યાર લગીન જે કર્યું હવે કોઈનું ખોટું કરવું નથી, અને જો પચીમાં દાડે મારો મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો ભૂવાપણી બંધ કરી દઉં ભાઈ. પણ વિશ્વાસ હોવો જોઈએ. ભાઈ તમે એમ કહો કે મારો છોકરો અહીંયા આવ્યો બે કરોડ લેણું છે દાદા ભરી દે, તો અહીંયા અમારા ન ભરતા તમારા ત્યાં ભરે. એટલે એવી અપેક્ષાઓ લઈને ના આવશો. ઘણા આવે કેન્સર છે બાપુ માથે હાથ મૂકી દો મટી જાય, તો આવી મોટી હોસ્પિટલના ઝાપે જઈને ના બે એમ્બ્યુલન્સમાં ઉતરો, માથે હાથ મૂકું ઘરે લઈ જાઓ. એટલે અંધશ્રદ્ધામાં ના જશો, દવા ને દુવા બે કરો, બાકીનું ઠાકરને સોંપી દો. કારણ કે આપણા ઘરની આગળ બગીચો હોય ને તો આપણે અહીંયા ગંધવેડો નથી થવા દેતા. થવા દેવી છે? થવા દેવી? અહીંયા સારા ફૂલ હોય તો આપણે રાખવી, કોઈ તોડી ના જાય. તો આ ઈશ્વરનો બગીચો છે ને આપણે બધા એના ફૂલ છીએ ભાઈ. એ ક્યારેય આપણને હાનિ નથી પહોંચાડતો. પણ કર્મને આધીન બધું ચાલે છે. કોઈ પણ એવું કહેતો હોય ને કે મેં આ બધા ગાળિયા કાઢ્યા ને હું બચી ગયો, એવો હજુ આ દુનિયામાં છે નહીં. રાવણ જેવો રાવણ જતો રહ્યો, તમે ને હું કોણ? એટલે મારે તમારી પાસે એ કરાવવું છે. અને કદાચ તમને એમ થાય કે ભાઈ એક વાર બે વાર દાદાને પ્રાર્થના કરી પણ છતાંય અમારે શંકાની સમાધાન માટે જવાબ નથી મળતો, તો હું તમને આપીશ. પણ પહેલાં શક્ય હતું સો બસો ત્રણસો માણા આવતું હતું, હવે રોજ પચીસ પચીસ હજાર આવે તો હું કેટલાકને લઉં? અને હું જો આખો દાડો જોવામાં રહું તો મારું ઘર ચમનું હલાવું. પાછા કોક તમારી જેવા હોય કે બાપુ આખો દી મંદિર રહે છે તો ઘર ચમના હલાવતા હોય છે, કોકના તો લેતા જ હશે ને. એટલે દુનિયા એ છે, સારું માણાથી થતું નથી ને સારું બનવાની કોશિશ કરે છે.
સમજાય હે કે કોઈને હું છેતરવા અહીં નથી બોલાવતો. અને અહીં બધા ઊભા છે, ગામની સામે જ મોટો થયો છું, કોઈ જાદુ મંતર નથી જાણતો, પણ પરમાત્મા છે અને એ લોકોના કામ કરે છે ને તારે રોજ આટલું માણા આવે છે ભાઈ, નકર કોઈ ના આવે. સમજાય હે? અને હું તો એમ કહું છું ભલે કદાચ મહિને બે મહિને ચક્કર મારો, દર્શન કરો, વાંધો નથી. અંધશ્રદ્ધામાં ના જવું કે કોઈ પણ મંદિરે જાઓ ને તમે એમ એવું ના કહેતા કે ભગવાન અમારું કામ કરી જ દે. એક ભાવના લઈને જજો કે અમે અટવાઈ ગયા છીએ અને અમારા મનની મૂંઝવણ ક્યાંય કીધા જેવી નથી, આ અમારી ચિઠ્ઠી તું વાંચજે. એટલે ઠાકર વાંચ્યા વાનો રહેતો નથી ભાઈ. તો આ તો પેલા આ જાપે આંકડીઓ મારવી તો આનપાથી કૂદીને આવે ને આનપા વાંકવી તો આમથી આવે. છેલ્લે ખખડાઈને એવું કે કે અમે આના ભાણિયા છીએ ને આ તમારા ગામના આ હગા છે. સમજાય હે? એટલે હગા આવશો ને ગામની ઓળખાણ કાઢશો, હું તો થોડી વાર બેહવા દે, પણ કામ કરવું કે ના કરવું એ દાદાને જોવાનું છે. હું તો હું તો દાદાને અમથો કહી દઉં, ઓળખાણ લઈને આવે એનું કરીશ જ નહીં. તમે જાઓ એટલે તરત કહી દઉં સનાતન સત્ય જ છે આ. કારણ કે જે શોર્ટકટ મારે ને એ મને પસંદ નતા, ભગવાનને ક્યાં હોય. અને જેને આ કોઈ ન ઓળખતું, જે ગરીબ માણસ છે ઉછીનું પાછીનું કરીને આવ્યું એનું કોણ? આ ભાઈ ઊભા હોય એ એની ઓળખાણથી પાંચ લાવે, આ કેમેરાવાળા પાંચ દસ લાવે, તો જેને કોઈ ઓળખતું નહીં એનું શું? સમજાય હે? આ સત્ય જ છે ભાઈ, આ જ સત્ય છે. આ આઠ વર્ષથી હું બેહું છું, હજુ લગીનમાં કોઈ મરદ ન આયા કે કોઈ બેનોમાંથી ન આયા કે આપણા ભારતને હું નડે એમ. આપણું ઘર છે, આપણું ગામ છે, એની હાટું જોવરાવા આવી તો આપણા દેશ હાટું ચમ ના આવતા કોઈ? આયા કોઈ? ચમ દેશ ઉપર લાગણી નથી? પહેલા આપણું ઘર ભરાઈ જાય પછી કાં? એટલે પરમાત્મા છે ભલામણા કે આ ધરતી ઉપર મનુષ્ય જાતિ રહે ને ચોર્યાસી લાખ યોનિમાંથી ભટકતો ભટકતો આવ્યો અને આ મનુષ્યનો દેહ આપ્યો તો આખી જિંદગી કોકની ઈર્ષા કરવામાં જ કાઢશો? ભૂલી જાઓ ને એ બધું. આપણું ખરાબ કરી રહ્યું હોય તો ભગવાનના ચોપડે લખ્યું જ છે ને, પાંચ મહિના થશે એટલે એનું ખરાબ થવાનું. જે વાવો એ જ ઉગે છે આ ધરતી ઉપર, અને તમે બધા ધરતી ઉપર જ હાલવી છે. આ ધરતી ઉપર જે કરશો એ જ ઉગવાનું છે.
ખેડૂતનો દીકરો આમ કરીને વાવણિયામાં વાવતો હોય, જમીનની અંદર દાણો આડો પડે ઊંધો પડે, ખબર છે એને? છે ખબર? તો એ ગમે એમનો હોય, ભગવાન સીધો કરીને સીધું જ ફળ આપે છે ને, અને ઉગે છે ને એ પાછો લણીને જગતને આપે છે, ખાવ અને દુનિયાને હામાં થાવ. એ જ છે. નબળો ટાઈમ હોય ત્યાં રોતાય વાર ના લાગે ને થોડોક ટાઈમ સારો થયો ત્યાં ગમે એને સામે બાયું સડાવે, અમને ઓળખો હો, ઓળખેલા જ છે તમને. એટલે આ વસ્તુ છે કે પરમાત્માએ જો આ મનુષ્ય દેહ આપ્યો ને, સારા કર્મો કરો, જે કંઈક જે ભગવાને આપ્યું હોય, અને આ વ્યસનના માર્ગે પાંચ પચીસ રૂપિયા વાપરો છો ને, તો ભગવાને આપ્યું હોય તો આડોશ પાડોશમાં કદાચ કોઈ ગરીબ માણસ હોય, દીકરી દીકરા ભણાવવાની પરિસ્થિતિ ના હોય, પાંચ પચીસ રૂપિયાના કારણે એનું ભણતર છીનવવામાં આવતું હોય ને, તો એને રાતે જઈને કહી આવજો કે તારા દીકરી દીકરા ભણવામાં હોશિયાર છે ને તું મૂંઝાઈશ નહીં, આને ભણાવવાનો જે ખર્ચો થાય એ હું આપી દઈશ. આ દીવો કરવા આવવાની જરૂર નથી ભાઈ. આ અમુક તો હું જોઉં નાળિયેરને અગરબત્તીને ઠેલિયું લઈ લઈને ફરતા હોય, કંઈ દાદાને જરૂર નથી ભાઈ, તમારો ભાવ લઈને આવો. એ નાળિયેરના પચીસ રૂપિયા બગાડો છો ને, કોક અબોલ જીવને ખવડાવી દેજો એનું, પરમાત્મા રાજી જ છે. સમજાય હે? હા, અમુક તો બે તતઈને લઈને આવે, મારે માનતા હતી એટલે નાળિયેર વધેરવાનું શું કામ રાખે, કોક ત્રણ ગરીબ માણસને ખવડાવી દે એવી રાખ ને. સમજાય હે? એટલે આ સાનિધ્ય રહ્યું. જો તમારો હૃદયનો ભાવ સાચો હોય છે, કારણ કે સમયનો અભાવ છે, હજુ ઘણાને વ્યસનવાળા છે, ટાઈમ થઈ ગયો છે, ચાના આળોટતા થાય. અને હમણાં મને ગામવાળાએ મોડા આવ્યો ને નોકરીએ કીધું, ચાર પાંચ જણા અમને પૂછતા હતા ચા મળે છે, આ આવીને આ ધંધો કરો હો, અને પછી આંતરડા જતા રહે, લીવર જતા રહે, તમારા મા બાપ ગાડીઓમાં નાખીને આ લાવે, આને બાપુ બચાવી લો ને. મેં કીધું તું એસિડ પીવો, તમારી જિંદગી બગાડી, બૈરા છોકરાની બગાડીને આડોશ પાડોશવાળાની બગાડી, રોજ કકળાટ કરો તો એ હુવે નહીં. સુધરી જાઓ, સુધરી જાઓ, આના કરતા દવાખાનામાં પલંગે નહીં મળે પછી.
એટલે જે કોઈ આયા છો, જે સમય મળે દાદાને પોતાના મનથી પ્રાર્થના કરો. મને વિશ્વાસ છે, કારણ કે અસંખ્ય માણસ રોજ, અમે તો હવે રાંધવામાંથી જ ઊંચા ન આવતા, આટલું માણસ આજ આવે. અને અમે આ વેકેશનમાં જોયું કે નાના નાના બાળકો પોતાના મા બાપને મને મળવા આવે ને ત્યાં કે અમે જેદુના કહેતા, પણ નિહાળ્યું ચાલુ હોય જ નહોતું હોવાતું, વેકેશનમાં આવ્યા એટલે ગર્વ થયો કે નાના નાના બાળકોએ તે ધર્મ બાજુ રસ્તો જાગ્યો એમને, સમજાય હે? અને મા બાપ લાયા એ ગર્વ થયો. પણ એના સિવાયનું મારો પરમાત્મા મને જો કદાચ હુજવાડતો હોય અને તમારા અંદર બેઠેલો આત્મા રાજી હોય તો જ કરજો. કે જેવા તમારા દીકરી દીકરાને સાચવો છો ને એવા કદાચ આપણા ઘરમાં મા બાપ ઘરડા હોય ને તો જો સમય મળે તો એકવાર એમને તો કાયમ વેકેશન જ છે, અહીં લાવજો, એને એકવાર ક્યાંક દેવસ્થાને ફેરવજો. અને હું તો કહું જે કંઈ આ દીકરીઓ કોઈ એ બેઠા ને, આમ તો દીકરીઓ ડાહી જ હોય, પણ કદાચ આપણા મા બાપ કંઈક બોલતા હોય ને તો તમારે એ ડોહા ડોશીનું ઉપરાણું ખ્યાવું કે કાલ તમે આવા જ થશો. સમજાય હે? કડવું લાગશે તમારા ઉપર આવ્યું એટલે, પણ આ સત્ય જ છે કે જેવું તમે એમને વર્તન કરશો ને કાલ તમારા દીકરા દીકરી હારા હશે, તેના ઓ એવા આવશે તો તમને બહાર બેહાડશે. આ નક્કી કરી લેજો. એટલે અમારે તમને આ બધું શીખવાડવું.